બુયા જગત જેને ઊંડા એના પાયા, અજબુયા જગત છે ને ઊંડા એના પાયા. આ બધું જાણવા છતાં મેલાતી નથી માયા, આ બધું જાણવા છતાં મેલાતી નથી માયા. શેર કે સવા શેર કદી ન થાશો, થાઓ તો બસ એક પાશેર થાજો. ઓ શેર કે સવા શેર કદી ન થાશો, થાઓ તો બસ એક પાશેર થાજો.
તબલા સાથે ગઈશ ને? આ બધાને સાંભળશો ને? મસ્ત તબલા વગાડે નહીં? તો આપણે જ્યારે હું આ શાળામાં આવી અને મેં પ્રાર્થના સભામાં જોયું કે આ દક્ષભાઈ છે એ ખૂબ સરસ તબલા વગાડે છે, મને એમ થયું કે આ બાળક આગળ જઈ શકે છે અને મોટો તબલા વાદક અથવા તો એને ગાવાનો રસ પણ છે, તો આગળ જઈને મોટું કામ કરી શકે છે. અમને અમારા Dr KR Shroff ફાઉન્ડેશનમાંથી અમને બાળકોને માત્ર શિક્ષણનું જ્ઞાન નહીં, પરંતુ બાળકોમાં રહેલી કલા, વિવિધ કૌશલ્યને ઓળખવાનો અને એને બહાર લાવવાનો મોકો આપે છે અને એમ કહે છે કે તમે એને બહાર લાવો, તેને આગળ સુધી પહોંચાડો. અમે એને અમારા સ્ટાફ, અમે બધા તેમને રિસેસમાં પણ પ્રેક્ટિસ કરાવીએ છીએ અને તે આગળ પ્રેક્ટિસ કરતો રહે અને આગળ વધી શકે તે માટે અમે બધા એને પ્રોત્સાહન આપીએ છીએ.
આવે જે ઓ ગુરુજી મારા આવે જે, હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય ગુરુજી મારા. જ્યારે હું નાનો હતો ત્યારે અમારા ફાધર સાથે હું કોઈ પણ સંતવાણીમાં જ્યારે નાઇટ પ્રોગ્રામમાં જતા ત્યારે હું તેમની સાથે જતો અને ત્યારથી જ મને હું જે પણ વ્યક્તિ તબલા વગાડતા તેની સામે જોઈ રહ્યો અને મને એમ થતું કે મારે પણ મોટું થઈને આ જ કરવું છે. પછી મને તેમાં રસ લાગ્યો અને મને તબલા વગાડવાની સાથે સાથે ગાવાનો પણ ઘણો શોખ. ત્યારે પણ મેં એમાં પણ સાથ્યું અને મેં એમાં ધ્યાન પણ રાખ્યું કે આ કરવાની સાથે સાથે મારું શિક્ષણ છૂટે નહીં, તે માટે મેં બંનેને સાથે રાખવાનો, જોડવાનો પ્રયત્ન કર્યો અને ત્યારે પણ મને આ એક ફાયદો થયો. જ્યારે હું આ પ્રાથમિક શાળામાં આવ્યો પહેલાં ધોરણથી ભણવા, ત્યારથી જ મને ખૂબ વધારે રસ લાગેલો અને અમારા આચાર્ય હિરેનભાઈ જ્યારે પહેલી વાર આ સ્કૂલમાં આવ્યા હતા ત્યારે હું લગભગ છઠ્ઠા ધોરણમાં ભણતો હતો. ત્યારે હું પહેલી વાર પ્રાર્થનામાં જ તબલામાં બેસ્યો ત્યારે બાળકો જે ધૂન ગાતા હતા અને હું વગાડતો હતો, ત્યારે તેમનો પહેલો દિવસ હતો અને તેમણે મને પણ કહ્યું હતું કે તારી આ તબલામાં ફાવટ સારી છે, એમ તું હવે વગાડજે એમ આ તરફથી. તો મને ત્યારથી જ તેમણે રિસેસમાં પણ મને એક્સ્ટ્રા ટાઈમ આપતા હતા અને રવિવાર હોય કે ગમે તે પણ જાહેર રજા હોય ત્યારે પણ સ્કૂલે આવીને એક્સ્ટ્રા ટાઈમ તબલાને આપતો હતો. તેમણે પણ અને મારા ટીચરો, આખા સ્ટાફે મને પણ ઘણો સપોર્ટ કર્યો કે તું આ કલામાં આગળ વધી શકે છે, તું મોટો થઈને પણ આ કામ કરી શકે છે. તો મને થયું કે મને અંદરથી કોન્ફિડન્સ આવ્યો કે નહીં, હું આ કરી શકું. તો મેં પણ ધારી લીધું કે મારે બનવું તો આ જ છે. એ માટે હારવા સાથે સાથે મેં શિક્ષણ પણ ઘણું મહત્ત્વનું સમજ્યું અને
બંધારણનો અર્થ શું થાય? તો કે કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલ નિયમોના સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે.
મહત્ત્વનું સમજ્યું અને આને પણ ઘણો મહત્ત્વનું સમજ્યું. ત્યારથી જ મેં આ બે વસ્તુને સાથે રાખીને કામ આગળ વધાર્યું. દિવ્યાબેને એ મને ઘણો સપોર્ટ કર્યો. જ્યારે પણ હું ફ્રી ટાઈમમાં કંઈ મજાક મસ્તી કરતો હોય મારા દોસ્તો સાથે, ત્યારે તેમણે મને શીખવાડ્યું કે આવા એક્સ્ટ્રા ટાઈમને ખોટો બગાડીશ નહીં, આ ટાઈમને તું છે ને તારા તબલાને દે. એ ટાઈમમાં મેં ત્યારથી જ મેં મારા એક્સ્ટ્રા ટાઈમ મારા તબલાને દેવાનું નક્કી કર્યું અને ત્યારથી જ હું ગાવાનું પણ સાથે સાથે ગાતો અને એકલો એકલો રિયાઝ કરતો હોઉં એ ટાઈપથી. અને દિવ્યાબેને પણ મને ઘણો પૂરતો સપોર્ટ આપ્યો છે. જ્યાં સુધી મને લાગે છે ત્યાં સુધી તેઓએ મને ઘણો મારા તરીકેથી તેમણે મને ઘણો સપોર્ટ કર્યો છે. બધું જાણવા છતાં મેલાતી નથી માયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા, મરણ માન માને ગુણેશાન કોઈ, માંડવડે રામ કેતું નથી કોઈ. હરણ માન માને ગુણેશાન કોઈ, માંડવડે રામ કેતું નથી કોઈ.